CCC in Gujarati, Unit 8.7.3, Automating a Slide Show. Introduction. Slide show automate કરવો એ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનને સંપૂર્ણ સ્વચાલિત બનાવવાની પ્રક્રિયા છે, જે દર્શકોને ઇન્ટરપ્ટ કર્યા વિના સ્વચાલિત રીતે આગળ વધે છે. આ રીતે તમે પ્રેઝન્ટેશનના સમયગાળા અને ઇફેક્ટ્સને કસ્ટમાઇઝ કરી શકો છો અને પોઇન્ટર અથવા ક્લિક્સ વિના પ્રેઝન્ટેશનને ચલાવી શકો છો. આ પ્રોસેસનો ઉપયોગ ખાસ કરીને ટ્રેડ શો, તાલીમ સત્રો અથવા તેમજ જ્યારે તમારે ઘણા લોકો વખતે પ્રેઝન્ટેશન રજૂ કરવાનું હોય ત્યારે ઉપયોગી છે. 1. ટાઈમિંગ્સનો અભ્યાસ કરવો. રિહર્સ ટાઈમિંગ્સ ટૂલનો ઉપયોગ કરીને તમે દરેક સ્લાઇડ માટે સમય સેટ કરી શકો છો. આ રીતે પાવરપોઈન્ટ આપમેળે દરેક સ્લાઇડ માટે પ્રસ્તુતિનો સમય માપે છે. પ્રક્રિયા: સ્લાઇડ શો ટેબ પર જાઓ. રિહર્સ ટાઈમિંગ્સ પર ક્લિક કરો. દરેક સ્લાઇડ માટે તમારે કેટલો સમય લાગશે તે માહિતી એન્ટર કરો અને એસ્કેપ કી દબાવીને પ્રક્રિયાને પૂર્ણ કરો. આ રીતે સ્લાઇડ માટે સમય સ્વચાલિત રીતે સેટ થઈ જાય છે. 2. સ્લાઇડ શો સેટઅપ કરવો. સેટઅપ સ્લાઇડ શો વિકલ્પ દ્વારા તમે પ્રેઝન્ટેશન માટેનો સમય અને સ્વચાલિત પ્રવૃત્તિ ગોઠવી શકો છો. વિશિષ્ટ સેટિંગ. શો ઓપ્શન્સ. અહીં તમે લૂપ કન્ટિન્યુઅસલી અનટિલ એસ્કેપ પસંદ કરી શકો છો, જેથી પ્રેઝન્ટેશન એસ્કેપ કી ન દબાવો ત્યાં સુધી સતત ચાલતું રહે. એડવાન્સ સ્લાઇડ ઓટોમેટિકલી. આ વિકલ્પ પસંદ કરીને તમે સ્લાઇડ માટે કસ્ટમ ટાઈમ સેટ પસંદ કરી શકો છો. નેરેશન. જો તમે અવાજ સાથે પ્રેઝન્ટેશન ચલાવવા માંગતા હો તો Use Narration Timing and Animation વિકલ્પ સેટ કરો. 3. Slide show setting. Automatic slide change. સ્વચાલિત રીતે સ્લાઇડનું પરિવર્તન. આ વિકલ્પ સ્લાઇડ્સને આપમેળે બદલવા માટે સેટ કરે છે. તમે દરેક સ્લાઇડ માટેનો સમય ગોઠવી શકો છો અને પ્રેઝન્ટેશન આ અનુસાર આગળ વધે છે. Using hyperlinks or action buttons. તમે સ્લાઇડ્સ પર હાઇપરલિંક અથવા એક્શન બટન ઉમેરી શકો છો, જે દર્શકોએ ક્લિક કર્યા પછી સ્લાઇડને આગળ અથવા પાછળ લઈ જાય છે. આથી પ્રેઝન્ટેશન યુઝર ફ્રેન્ડલી બની શકે છે. 4. ઓટોમેટેડ સ્લાઇડ શોનું પૂર્વદર્શન. ઓટોમેટેડ સ્લાઇડ શોના પ્રિવ્યુ મેળવવા માટે સ્લાઇડ શો ટેબ પર ફ્રોમ બિગિનિંગ પર ક્લિક કરો. આ સાથે તમે જોઈ શકો છો કે તમારા તમામ સેટિંગ, જેવા કે ટાઈમિંગ, એનિમેશન, ટ્રાન્ઝિશન વગેરે યોગ્ય રીતે લાગુ થયા છે કે કેમ. 5. સ્લાઇડ શો લૂપ કરવું. જો તમે સ્લાઇડ શો લૂપ કરવા માંગતા હો તો સેટઅપ સ્લાઇડ શો વિકલ્પમાં લૂપ કન્ટિન્યુઅસલી અન્ટિલ એસ્કેપ પસંદ કરો. આ રીતે એકવાર પ્રેઝન્ટેશન પૂરો થવા પર તે ફરીથી આપમેળે શરૂ થશે જ્યાં સુધી તમે એસ્કેપ કી ન દબાવો. 6. સ્લાઇડ શોનો અંત. ઓટોમેટેડ સ્લાઇડ શો પૂર્ણ થઈ જાય પછી એસ્કેપ કી દબાવીને તેને બંધ કરી શકો છો. સારાંશ: સ્લાઇડ શો ઓટોમેટ કરવો એ પાવરપોઈન્ટનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાની રીત છે, જ્યાં તમે પ્રેઝન્ટેશનને એક સ્વચાલિત પ્રક્રિયા તરીકે પ્રસ્તુત કરી શકો છો. આથી દર્શકોને બિનમૂલ્ય ક્લિક્સ વિના પ્રેઝન્ટેશનનો પૂરો અનુભવ મળશે અને આ પ્રોડક્ટિવ અને વ્યાવસાયિક રીતે કાર્ય કરી શકે છે. Thank you.